નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર લાઈવ એકસો આઠ news Gujarat, chief bureau Arjunji Thakor પાસેથી. ગાંધીનગર ખાતે ઠાકોર સમાજનું અભ્યુદય મહાસંમેલન યોજાયું. ગાંધીનગર રામલીલા મેદાન ખાતે રાત્રે ત્રણ વાગે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા વિશાળ અભ્યુદય મહાસંમેલન યોજાયું. સમગ્ર ગુજરાતમાં ઠાકોર સમાજના સ્વાર્ગી વિકાસ અને ઉત્થાન માટે પ્રખર નેતૃત્વ કરતા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ અધ્યક્ષ માન્ય શ્રી અલ્પેશજી ઠાકોર વર્ષોથી લાખો કાર્યકરોમાં સમાજની ચોક્કસ વિચારધારા પ્રસ્થાપિત કરવાના સઘન પ્રયત્નો કરી રહ્યા છે. આ મહાસંમેલનમાં સમગ્ર ગુજરાતમાંથી ઠાકોર સમાજની વિશાળ જનમેદની ઉભરાઈ હતી. આ કાર્યક્રમમાં પટેલ, રબારી, ભરવાડ તથા અન્ય જ્ઞાતિ સમાજે યથાયોગ્ય સહયોગ કર્યો હતો, જે અભિનંદનને પાત્ર બની રહ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ અભ્યુદય એટલે સમાજના દરેક ક્ષેત્રે સ્વર્ગીય વિકાસ અને ઉત્થાન માટેની શુભ શરૂઆત. અભ્યુદય એટલે ઊંઘતા સમાજને જગાડવાની શુભ શરૂઆત. અભ્યુદય એટલે અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જવાની શુભ શરૂઆત. અભ્યુદય એટલે ભૂલાયેલી અસ્મિતા, ગૌરવ અને ગરિમાને ઉજાગર કરવાની શુભ શરૂઆત. અભ્યુદય એટલે વિચારોના પરિવર્તનથી સમાજમાં નવક્રાંતિ લાવવાની શુભ શરૂઆત. અભ્યુદય એટલે વર્ષોથી ઘર કરી ગયેલી બદીઓ, અંધશ્રદ્ધા, કુરિવાજોને તિલાંજલિ આપવાની શુભ શરૂઆત. અભ્યુદય એટલે શિક્ષણ, રોજગાર અને સંસ્કાર તરફ પ્રયાણ. અભ્યુદય એટલે સમાજની દરેક પ્રકારની શક્તિનો સમન્વય કરી મહાશક્તિ ઊભી કરવાની શુભ શરૂઆત. અભ્યુદય એટલે સમાનતાથી સમાજ ઉત્થાન સાથે રાષ્ટ્ર નિર્માણ કરવાની શુભ શરૂઆત. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પ્રદેશ અધ્યક્ષના પ્રખર અને પ્રબળ નેતૃત્વમાં સમગ્ર ગુજરાતમાંથી સંગઠનના પ્રદેશ, જિલ્લા, તાલુકા તથા ગ્રામ્ય કક્ષાના હોદ્દેદારશ્રીઓ, કાર્યકરો તથા સમાજના દરેક રાજકીય પક્ષોના હોદ્દેદારશ્રીઓ, પદાધિકારીશ્રીઓ સાથે મોટી સંખ્યામાં ઠાકોર સમાજના વડીલશ્રીઓ, માતાઓ, ભાઈઓ, બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગરમાં બે હજારથી વધુ સમાજના વિદ્યાર્થી દીકરા દીકરીઓને રહીને ઉચ્ચ શિક્ષણ મેળવી શકે અને સરકારમાં ઉચ્ચ કક્ષાએ નોકરીઓ મેળવે તથા વિદેશમાં જવા માટે સહયોગી બની રહે એવું વિશાળ સંકુલનું ભૂમિપૂજન નાના બાળકોના વરદ હસ્તે કરાયું હતું. તો જોતા રહો લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.
ख्वाब बदलता है, मंजिल नहीं कारवां बदलता है। जज्बा रखो जीतने का, क्योंकि किस्मत बदले ना बदले, वक्त जरूर बदलता है। ખબર પડે છે? रात नहीं ख्वाब बदलता है, रात नहीं।
ख्वाब बदलता है, मंजिल नहीं कारवां बदलता है। जज्बा रखो जीतने का, क्योंकि किस्मत बदले ना बदले, वक्त जरूर बदलता है। અને વક્ત બદલવો છે ને એટલે ભેગા કર્યા છે. સમય પાછો લાવવો પડે, સમયના પન્નાને પાછા ફેરવવા પડે. એ ચાહે શિક્ષણની વાત હોય, ચાહે રોજગારની વાત હોય કે ચાહે ભાઈ રાજનીતિની વાત હોય.